હેલો ગાઈસ, તો આજે બીજો દિવસ થઈ ગયો છે અને આજ સાંજે બહુ પછી અહીંયા હું ઘીરે હતો. સાંજ થવા આવી છે, સાડા છ થયા છે. આ તમે વરસાદ જુઓ, આગળ આવી છે થોડીક વાર પછી આવે જ છે. જોવો તમે અહીંયા કેટલું ઘાટું થયું છે. ગિરનાર ઉપર હતો આગળ વરસાદ, જો ત્યાં જ વરસે છે. આમ જો કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે, પવન એટલો ફૂંકાય છે અટાણે. જો તમે, આજ હું ઘીરે રહ્યો તો મેં રોજ વાડી અંદર આવું. જો આ વાદળા જો કાળા ડિબાંગ, જો આ જો વરસાદ આવી ગયો, વરસાદ આવ્યો. આ સુરત દાદા જ દેખાય છે પણ તોય વરસાદ ચાલુ. આ જો કાળું ડિબાંગ તો જો, ત્યાંથી જ વરસાદ આવે. જો આ પવન આવે, વરસાદ છે, બહુ બહુ પવન છે. ભર ઉનાળે વરસાદ આવે, આમાં ખેડૂતને ક્યાં જવું? તલ હોય પાક ઉપર ને ફરિયા ભરી દીધા, શેરીમાં પાણી હાલતા થઈ ગયા છે. આ જો બહુ વરસાદ આવે છે. આજની આગાહી નહોતી તોય વરસાદ છે, બહુ પવન હારે બહુ ગાજે છે. અને આજ આમાં ખેડૂતને શું કરવું ને કઈ ટપો પત્તો બંધ થઈ જશે. બહુ વરસાદ. જો આ કાળું ડિબાંગ તો જો.
ઓહો, આ તમે જો, ભર ઉનાળે વરસાદ ચાલુ થઈ ગયો. બહુ આવે છે, આમ જો ખરા જ રહેલો આવે. આ વાવાઝોડા આવે વરસાદ જોવો.
જોવાય ઘીરે હતો, બહુ ગાજે છે વરસાદ. શેરીઓ ભરી દીધી જો પાણીની. આ ડડેરા પડવા માંડ્યા છે, વીજળી થાય. જો પવન જોવો તમે, ધજા જોવો તમે, જો આ પવન જો, આ ગાજે જોવો તમે ખાલી. આ ભર ઉનાળે એટલો બધો વરસાદ, ખેડૂતને આમાં ક્યાં જવું? આગલા વિડીયામાં આપણે મેલ્યું હતું કે વરસાદ ન આવે સારું, આમાં આપણે શું કરી શકીએ? જો આ પવન બહુ છે, તલ ઊભા હોય ટાણે પાક ઉપર હોય બધું, બહુ પવન છે. જો આમાં ક્યાં જવું ખેડૂતને ટાણે? જો આ વાદળા જો તમે, આ પવન જો, આ લીમડો તમે. ભર ઉનાળા એટલો બધો વરસાદ, ગમે તે આવે વરસાદ આવી જાય. ગાજે જો.
જો આટલો બધો પવન ઉનાળામાં ને વરસાદની હારે પાછો. અહીંયા જો આ ફળિયું ભરી દીધું આખું. જો કાળા દિબાંગ વાદળા. આજે હું વાડીએ નહોતો ગયો, મેં નથી જવું. તારે ત્યાં ઘીરે તો ત્યાં વરસાદ આવી ગયો, પવન હારે. આ જોવો તમે વરસાદ જોવો, આ મોટા મોટા સાથે પાછો ચાલુ થઈ ગયો છે પવનની હારે. જોવો તમે, આ બહુ પડે. આ ખેડૂતને આમાં ક્યાં જવું કઈ ખબર ન પડે. કાળા દિબાંગ વાદળા. કાલ તો ખુલ્લું થઈ ગયું પણ આજ આવી ગયું. આ કાંઈ નક્કી નથી થતું હવે, આ કઈ આવે નહીં. જો આ સાઈડ બહુ વધારે છે એટલામાં. જો બહુ ગાજે છે. જો બહુ મોટા મોટા સાથે આવે છે. હવે વાડિયા શું થયું છે ઓલા તલનું ઊભા એનું. આ જો તમે, જો આ તડાકા ને ફડાકા એ હો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।